કેસરી લુગડું જોવું અને મને કાંઈક મનમાં થાય કે અહીંયા ક્યાંક હશે, એવા ઉદ્દેશ્યથી ફરતા ફરતા ફરીથી ભ્રમણ કરતા કરતા એક એવી જગ્યાએ હું પહોંચ્યો છું, એક એવા ખોડીયાર માતાજીનું સ્થાન જે ગળધરાથી અંદાજે સો કિલોમીટર દૂર માતાજી પોતે હાજરા હાજર ખેંચાઈને આ જગ્યા ઉપર આવ્યા છે. એવી એક ખોડીયાર માતાજીની જગ્યાના દર્શન કરવા માટે આજે હું આવ્યો છું. તમને આજે આખું લોકેશન બતાવવાનો છું, સાથે સાથે આ જગ્યામાં શું શું છે, કઈ રીતે ખોડીયાર માતાજી સો કિલોમીટર દૂરથી આ જગ્યા ઉપર આવ્યા અને આ જગ્યા ઉપર રહ્યા અને કઈ રીતે પ્રાણી પ્રગટ થયું અને કયા કયા દેવસ્થાનો છે અને કેવું હાવ બાંધકામ છે અને કઈ રીતે બાપુ રહે છે, આખું તમને બતાવવાનું છું. તો ચાલો જઈએ, દર્શન કરાવું તમને એ ખોડીયાર માતાજીના સ્થાનના.
ગિરનારી.
હાલ આ તમે રસ્તો જોઈ રહ્યા છો એ વંડાવાળો રસ્તો છે જે સીધો જાય છે ખાલપર અને કહેવાય કે ખાલપર હાઈવે અને સીધો લીલિયા છે, કાંકરજ લઈને સીધો રસ્તો જાય છે. એની વચ્ચે એક આંકલોડા નામનું ગામ આવે છે. હા, ખાલપરવાળો રસ્તો છે, આંકલોડાવાળો રસ્તો છે અને આ છે વંડાવાળો રસ્તો. એની ત્રણેયની વચ્ચે અહીંયા ખોડીયાર માતાજીનું એક જૂનું સ્થાન છે જેને કહેવાય છે આઈ શ્રી ખોડીયાર માતાજીની મઢી. અને અહીંયા નાના મોટા ઘણા બધા દેવસ્થાનો છે. કઈ રીતે માતાજી આવ્યા, અહીંયા કેવું વાતાવરણ છે, કેવું આખું ટૂંકમાં નેચરલ આખું વાતાવરણ છે. આપણી ગાડી છે અને એમાં આપણે ભ્રમણ કરતાં કરતાં અત્યારે અહીંયા પહોંચ્યા છીએ. બહુ નાની એવી જગ્યા છે પ્રકૃતિના ખોળામાં. આ ગેટ જ તમે જોઈ લો પહેલાં, પ્રકૃતિના ખોળામાં કેવો આખો ગેટ બનાવ્યો છે. બે આમ ઝાડની વચ્ચે રીતે ગ્રીલ નાખીને આખું નેચરલમાં. અને અહીંયા બગદાણાવાળા બાપા સીતારામની મઢુલી. અને હવે આપણે જઈએ અંદરની સાઈડ અને અંદરનો આખો માહોલ તમને બતાવું. ત્યારે આપણે જાળી ખોલીને અંદર પહોંચી ગયા છીએ. અંદર અત્યારે પહોંચીને આખું વાતાવરણ તમે જોઈ રહ્યા છો, આખું આખું જંગ જંગલ જેવું વાતાવરણ છે. મોટું વિશાળ વડલાનું ઝાડ, અહીંયા બાપુ બિરાજમાન છે અને અહીંયા અંદર ખોડીયાર માતાજીનું સ્થાન છે. તો પ્રથમ આપણે ખોડીયાર માતાજીના દર્શન કરીએ. એકદમ આખું જૂનવાણી સ્ટાઇલનું આખું બાંધકામ છે. એક અંદર મહાદેવનો ફોટો પણ એક અલૌકિક ફોટો છે, એ પણ તમને બતાવું. ત્યારે આપણે અંદર પહોંચી ગયા છીએ. આખો ભંડાર કક્ષ છે. અહીંયાના જે પણ જે પણ લોકો હોટિયા માર્ગ અહીંથી નીકળે એ બધાને બાપુ ચા પાણી ભોજન પ્રસાદની વ્યવસ્થા છે. સાથે એક આ મહાદેવનો ફોટો છે, કંઈક અલગ જ પ્રકારનો, ક્યાંય તમે આવો ફોટો ક્યાંય નહીં જોયો હોય એવો એક ખૂબ જ જૂનો ફોટો મહાદેવનો. ઉપર આ શ્રી ગળધરા ખોડીયાર માતાજીની મૂર્તિરૂપી દર્શન, સાથે અહીંયા ઘણા બધા ફોટારૂપી દર્શન. અંદર હવે જઈએ, તમને મેન આઈ શ્રી ખોડીયાર માતાજીના તમે દર્શન કરી રહ્યા છો.
આ મૂર્તિની એક રોચક વાત છે. આ જે મૂર્તિ તમે જોઈ રહ્યા છો તે ગળધરા ખોડિયાર એટલે કે ધારી પાસે આવેલી ગળધરા ખોડીયાર માતાજીનું જે સ્થાન છે, એ સ્થાનમાં કોઈ ભક્તજનોએ અહીંયા એ મૂર્તિ કહેવાય કે ગિફ્ટમાં આપેલી, એટલે ટૂંકમાં કોઈની માનતા હશે કે કાંઈ હશે તે માનતા પૂરી કરવા માટે માતાજીની મૂર્તિ આપવાનું એને પ્રણ લીધું હોય, એ મૂર્તિ અહીંયા જ્યાં ગળધરા દેવામાં આવી હતી. અને ત્યારબાદ મૂર્તિ બીજા દિવસે પાણીમાં વિસર્જન કરવાની હતી, પણ આ જે જગ્યાના બાપુ જે છે એના મનમાં આગલા દિવસે એક સ્વપ્ન આવેલું અને સ્વપ્નમાં માતાજીએ એમ કીધું હતું કે મારે તારું ગામ એટલે કે ખાલપરની આજુબાજુમાં કોઈ જગ્યાએ મારે તારું સ્થાન જોઈએ છે, ત્યાં મારે બેસવું છે. એટલે એ વિચારથી આ મૂર્તિને બાપુએ એમ કીધું હતું કે મારે આ મૂર્તિ લઈ જવી છે અને મારે અહીંયા ખાલપરની આજુબાજુમાં અથવા તો આ વિસ્તારમાં ક્યાંક માતાજીને બિરાજમાન કરવા છે. ત્યારે માતાજીને જ્યારે લઈને આવતા હતા અને અંદાજે સો કિલોમીટર દૂર ગળધરા ખોડિયાર અને એ ત્યારના સમયના રસ્તા અને ત્યારના સમયનો આખો માહોલ, એ માહોલમાંથી જ્યારે મૂર્તિ લઈને આવતા હતા ત્યારે કદાચ છકડો જ હતો અને છકડામાં આ સ્થાન ઉપર જ્યારે પહોંચ્યા, આ તમે જે ઓટા જેવું સ્થાન જોઈ રહ્યા છો એ સ્થાન પાસે પહોંચ્યા ત્યારે એ છકડાના બે બે ટાયરમાં કે ત્રણે ત્રણ ટાયરમાં પંચર પડી ગયું અને ત્યારે આ મૂર્તિને અહીંયા બિરાજમાન કરી. ત્યારની ઘડી અને આજનો દિવસ માતાજી આ સ્થાન ઉપર બિરાજમાન છે. આ જે ઓટો છે ને એ ઓટો પાણી માટેનું પરબ હતું અને ખોડીયાર માતાજીને પાણી અને પાણી પ્રત્યે એક અલગ લગાવ, કેમ કે કોઈ બી પાણીનો સ્ત્રોત હોય, કોઈ બી પાણીની જગ્યા હોય, ત્યાં માતાજી બિરાજમાન જ હોય, માતાજી હાજર હાજર હોય. એટલે એવા ખોડીયાર માતાજી પછી અહીંયા બિરાજમાન થયા. એમની કહેવાય કે એમની ઈચ્છા હતી બીજા દિવસે આ મૂર્તિ પાણીમાં વિસર્જન કરવાની હતી, પણ માતાજીની ઈચ્છા હતી કે મારે અહીંયા બેસવું છે, એટલે ત્યાંથી ઠેકથી અહીંયા લગીને સો કિલોમીટર દૂર માતાજી આ જગ્યા ઉપર આવ્યા છે. તો એવા જલજલા ખોડીયાર માતાજીના તમે પાછળ દર્શન કરી રહ્યા છો. એ માતાજીની આખી સ્ટોરી તમને કીધી. હવે આ જગ્યાના જે મહંત છે એમના પપ્પા જે પિતાજી છે એ આ મૂર્તિ લાવ્યા હતા અને એમની પાસેથી બીજી આપણે રોચક ઘણી બધી વાતો જાણવાના છીએ. તો હવે બહાર જઈએ અને તમને આખું બહારનો માહોલ બતાવ. આપણે એ મંદિરની બહાર આવ્યા, પાછળ બાળકો માટે, છોકરાઓ માટે ક્રીડાગણ છે, અહીંયા બાપુની બેઠક છે, એની સાથે અહીંયા બે મંદિર પણ છે મહાદેવના અને એક બીજું માતાજીનું, જેના પણ તમને દર્શન કરાવું. અહીંયા એક અહીંયા જે પણ વટે માર્ગો આવે એના માટે પાણીની વ્યવસ્થા છે, સાથે આવી રીતે પક્ષીઓ માટેની પણ પાણીની વ્યવસ્થા કરેલી છે. વિશાળ વડલો છે અને પાછળ ગાયો કૂતરાઓ માટે પણ પાણીની વ્યવસ્થા છે. એટલે ટૂંકમાં ખોડીયાર માતાજીનું સ્થાન છે એટલે પાણીની બધાને જે પણ લોકો આવે એના માટે પાણીની ખૂબ સુંદર વ્યવસ્થા છે. અહીંયા ભોળાનાથ શિવશંકર મહાદેવ આશુતોષની મૂર્તિરૂપી દર્શન, પાછળ ગિરનારી મહારાજનો ફોટો, એક મહાદેવની મૂર્તિ અને અહીંયા એની બાજુમાં વડના થડમાં એક માતાજીનું સ્થાન છે, એ માતાજીના સ્થાનના દર્શન કરી રહ્યા છો. હવે આપણે બાપુ પાસે જઈએ અને થોડુંક જાણીએ આ જગ્યા વિશે. છીએ શ્રી દિલીપગીરી બાપુ, જે આ જગ્યાના મહંત છે અને હુલામણા નામ તરીકે દીપા બાપુ તરીકે પણ લોકો ઓળખે છે, એમની પાસે છીએ અને એમની પાસેથી આપણે થોડીક આ જગ્યાની માહિતી લઈએ.
હા,
બાપુ, આ કેટલા વર્ષો જૂની જગ્યા છે?
આ લગભગ પાંત્રીસ વર્ષ પહેલાં જગ્યા છે જૂની.
અને
આ અમારા બાપુજી રહેતા, પછી એ ઓફ થઈ ગયા, બાણું વર્ષ થયા હતા એના. એ ઓફ, હા, બાણું વર્ષની ઉંમરે ઓફ થઈ ગયા.
બાણું વર્ષની ઉંમરે.
શિવપુરાણ ને મહાભારત વાંચતા, દેવી ભાગવત ને એવું વાંચતા એ, એટલે એને એકાંત જોતું હતું.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હમ
અહીંથી મારા બેન છે ગળધરા, માથી મોટા, એટલે ત્યાં એ બે મળવા ગયેલા.
હમ હમ
બરાબર પૂનમ હતી ને પૂનમથી રાજકોટથી ભાઈઓ મૂર્તિ લઈને આવેલા અને માતાજીના આશરા ઉપર મૂર્તિ મૂકેલી.
હમ હમ
એટલે મારા બાપુજીને એની પહેલાં પંદર દિવસે સપનામાં આવીને માતાજીએ કીધેલું, તું ગમે ત્યાં મને બેહાડ એમ.
હમ હા, બરોબર છે.
એટલે એને એમ કીધું કે ત્યાં મૂર્તિ બરાબર માતાજીની આવેલી. એટલે મારા બેનને એને કીધું કે ભાઈ બેન, કે આ મૂર્તિ મારે લઈ જવી.
હમ
કે બાપુ તમે રહેવા દો અને તમે ક્યાંય વેડફી નાખશો. કે નહીં, મને સપને આવીને કીધું છે.
વાહ ભાઈ વાહ.
એટલે ત્યાંથી બીજે દિવસે સવારમાં આઠ વાગે રિક્ષા બાંધી અને મૂર્તિ લઈને ખાલપર આવતા હતા.
હમ હમ
પછી રસ્તામાં ફાસરિયા અને ખાલપર અને આકોડા બધાય ગામ ત્રણ ત્રણ કિલોમીટર દૂર છે.
હમ
એ જગ્યા ઉપર રિક્ષામાં પંચર પડેલું, કાચો રસ્તો,
ઓલું કહેવાય ત્રણ ગામના તરપેટે.
ત્રણ ગામના તરવેટે એ રસ્તામાં ત્યાં પંચર પડેલું. એટલે મારા બાપુજીએ સંકલ્પ કરી દીધો એ કે ભાઈ અહીંયા આપણે માતાજીની ઈચ્છા છે એટલે અહીંયા બહાર જેવી હદ છે ફાસરિયાની, પણ જે થવું એ થાય, કે માતાજી કંઈ ફરશે નહીં.
હમ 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 બરોબર છે.
હવે એને કીધું છે એટલે બહાર જેવા છે.
હા, વાહ ભાઈ વાહ.
એટલે રિક્ષાવાળા એને મારા બાપુજીએ થઈ અને પાણીનું પરબ હતું, આજથી લગભગ એ પહેલાંનું હોય છે, પરબનો ઓટો હતો, એની ઉપર રિક્ષાવાળા એને મારા બાપુજીએ લઈને એની ઉપર બેહાડી દીધા.
હા, હમ વાહ ભાઈ વાહ.
એને આજ પાંત્રીસ વર્ષ થયા.
હમ
અટાણે જાગ્રત જોગમાયા છે.
હા, હમ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
પાણીની સગવડ, ખાવા પીવાની સગવડ, રહેવાની સગવડ, કોઈ જાતની તકલીફ નહીં. અને એક લાઇટની તકલીફ છે, બાકી કોઈ જાતની તકલીફ નથી અહીંયા.
શાંતિ વાળો. હમ બાકી આમ શાંતિ વાળો માહોલ.
શાંતિવાળું જીવન. તમે આવો, તમને મગજમાં, અને મારા બાપુજીએ એટલી સેવા કરીને એને પ્રાપ્ત કરેલું છે કે જગ્યાની અંદર આવે એટલે એને સુખ શાંતિ બધી ભૂલાઈ જાય અને હાવ નીરજ થઈ જાય, શાંતિ જીવન થઈ જાય.
હમ હા હા હા, શાંતિ થઈ જાય ટૂંકમાં.
અને ઘડીક બેહવું છે એ એવો આશ્રમ બનાવેલો છે, એની હું સેવા પૂજા અહીંયા કરું છું.
સો ટકા બાપુ, સો ટકા બાપુ. બાપુ, અત્યારે આપણે અહીંયા હું આવ્યો છું તો આવું આવું ખંડેર જેવું મંદિર છે એનું કારણ શું છે?
એ આ માતાજીને હુકમ નથી થતો, બે વાર હુકમ કર્યો અને સવારે જ્યાં તમને કહું ઉધડું અપાઈ ગયેલું, દોઢ લાખ અઢી લાખમાં ઉધડું આપી દીધેલું, સવારમાં પાયા ગાળવાના અને રાતમાં એ કામકાજ ફરી ગયું રાતનું.
હમ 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 બરાબર.
જે એ માતા દાતાને રાતે ફેરવી નાખ્યા.
માતાજીની ઈચ્છા નથી ટૂંકમાં, માતાજીને આવી રીતે.
એટલે સવારમાં એને કોન્ટ્રાક્ટવાળાને કીધું કે એ ત્યાં કાંઈ કરવાનું થતું નથી.
હમ
એટલે કે પછી મેં માતાજીને પૂછ્યું મારી રીતે, રવિવારે રાતે દીવાબત્તી કરી, ધૂપ ધુવાળો કરી અને માતાજીને પૂછ્યું મેં કે મારી આ શું છે?
હમ હમ હા હા,
તો મને કે મારી ઈચ્છા થાય તો હું બે મંદિરમાં ત્યાં સુધી નહીં કે આવું બતાવે છે મને કે.
બરોબર છે. વાહ ભાઈ વાહ. હા,
એટલે હું કોઈને કહેતો નથી, કોઈની પાસે પાંચ રૂપિયા માગતો નથી.
હા હા
કોઈ આવ્યું ગયું અને ખાવા ખવડાવવા દઉં, ચા પાણી પાવશું, અને એ છતાં એવું લાગે તો પાણી લોટો ભરી દઉં છું.
હા હા હા, એ તો ખબર બાપુ.
જો એ સેવા છે.
વાહ ભાઈ વાહ,
બાકી એની ઈચ્છા થાય તે થાય. મંદિરનું કામ તો મંદિરનું કામ ત્રણ વાર એવી રીતે હા વાણી ઉપર આવીને વી ગયું.
સો ટકા સો ટકા. વાહ ભાઈ વાહ.
બોલો,
અને માતાજીની ઈચ્છા એવી છે કે આ જે અત્યારે જેમ છે ને એમ રહેવું, અથવા તો બનશે તો હારામાં હારું બનશે ત્યારે.
એ આમ બસ એ એની રીતે એનો અંદર છે.
હા.
અમારે હઠીલા ટીંબા ઉપર જ્યારે મનુગીરી બાપુ હતા અને એ અમે નાના નાના હતા ત્યાં જતા, મારું વતન ખાલપર છે, નાના નાના હતા ત્યાં જતા અમે, તો એ એમ કહેતા કે આ શિખરબંધ મંદિર થાય.
હમ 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 હા
એ ઓછામાં ઓછા અગિયાર વર્ષ ગયા, પછી બાપુ ઓફ થઈ ગયા અને એના બીજા વર્ષે શિખરબંધ મંદિર થયું ત્યાં.
હમ હમ હા, એટલે બવડીની ખોડિયાર કે હમ હઠીલા ટીંબાની.
નહીં, આ હઠીલા ટીંબાની, હઠીલા ટીંબા માથે વારાહીમાનું મંદિર છે.
હા
એ બાપુ જીવતા એમ કીધેલું કે આ મંદિર શિખરબંધ થાય, પણ એ બાપુ વ્યા ગયા અને બીજા જ વર્ષે શિખરબંધ મંદિર થયું.
હા, બરોબર છે. પછી થયું. વાહ ભાઈ વાહ, શું વાત.
એટલે આ એનો અંજળ અંજળ છે એમ થાય, બાકી કાંઈ આપણું આપણું કાંઈ હાલ છે નહીં એની મન કાંઈ.
એનો અંજળ હોય, અંજળ હોય ત્યારે થાય અંજળ. આપણે આપણું કાંઈ ન હાલે એમાં. વાહ ભાઈ વાહ બાપુ, ખૂબ ખૂબ સુંદર તમે માહિતી આપી માતાજીની અને આ જગ્યા વિશેની.
લ્યો લ્યો લ્યો,
તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
જય માતાજી ભાઈ.
ખૂબ જ સુંદર જગ્યાના દર્શન કર્યા, આ જગ્યાની માહિતી લીધી અને હા, ટૂંકમાં એક આમ કહેવાય કે જૂનવાણી અને થોડુંક આમ એ રીતનું બાંધકામવાળી જગ્યા અને ત્રણ ગામના તરપેટે બાપુએ વાત કરી પ્રમાણે ત્રણ ગામની મધ્યમાં આ જગ્યા આવેલી છે અને પ્રકૃતિના ખોળામાં એકદમ શાંતિવાળી જગ્યાને આપણે દર્શન કર્યા. વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવી રીતે બન્યા રહેજો ગિરનારી ભૂમિઓ યુટ્યુબ ચેનલમાં. નવી નવી જગ્યા, નવી નવી માહિતી લાવતો રહીશ. હું છું નીરવ હિંગુ, ગિરનારી ભૂમિઓ. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય મા ખોડિયાર, જય ગિરનારી, આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ.